કરવામાં આવી, તેઓએ રાજીનામું ધરી દીધું છે. શંકર ચૌધરીને તેઓએ રાજીનામું સોંપ્યું છે.
જી, વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિધાનસભા અધ્યક્ષના ચેમ્બરમાં પહોંચ્યા છે અને તેમને પોતાનું રાજીનામું જે છે તે વિધાનસભા અધ્યક્ષને સોંપી દીધું છે. મારી પાછળ આપ જોશો તો આ વિધાનસભા અધ્યક્ષની ચેમ્બર છે કે જ્યાં થોડા સમય પહેલા જ ધર્મેન્દ્રસિંહ વાઘેલા પહોંચ્યા છે અને અપક્ષ ઉમેદવાર તરીકે, અપક્ષ ધારાસભ્ય તરીકે તેમને રાજીનામું સોંપ્યું છે. વાઘોડિયા બેઠક કે જ્યાંથી ભારતીય જનતા પાર્ટી પક્ષના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ ચૂંટણી લડતા હતા, પરંતુ 2022 વિધાનસભા ચૂંટણીની અંદર મધુ શ્રીવાસ્તવને હરાવીને, જે ભાજપના ઉમેદવાર હતા તેમને હરાવીને અપક્ષ ધારાસભ્ય તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે છે તે ચૂંટાઈને આવ્યા હતા. અલબત્ત અપક્ષ તરીકે ચૂંટાયા બાદ તેઓએ થોડા સમય બાદ જ સરકારને અને ભારતીય જનતા પાર્ટી પક્ષને ટેકો જાહેર કર્યો હતો. આ ઉપરાંતના અન્ય બે જે અપક્ષ ધારાસભ્યો હતો તેમને પણ ટેકો જે છે તે જાહેર કર્યો હતો અને ખાસ કરી હવે તેઓ ઓફિશિયલ રીતે ટેકો જાહેર કરવા જઈ રહ્યા છે. વિઝ્યુઅલ જે છે તે હવે થોડા સમયમાં હું બતાવવાનો પ્રયાસ કરીશ કે જ્યાં તેઓ રાજીનામું આપી રહ્યા છે તે પ્રકારના દ્રશ્યો જે છે તે આપના ટીવી સ્ક્રીનની અંદર દેખાશે. ખાસ કરી અપક્ષ ઉમેદવાર તરીકે તેમને રાજીનામું જે છે તે આપ્યું છે અને હવે તેઓ વિધિવત રીતે આગામી દિવસોની અંદર ભાજપની અંદર જોડાશે તે પ્રકારની પણ માહિતી જે છે તે મળી રહી છે. જ્યારે થશે
બિલકુલ નિકુંજ, તેઓ દ્વારા.
પેટા ચૂંટણી જે યોજાશે તે પેટા ચૂંટણીની અંદર ભારતીય પાર્ટી પક્ષના ધારાસભ્યના વાઘેલા જે છે અહીં આપ દ્રશ્યની અંદર જોશો તે પ્રકારે વિધાનસભા અધ્યક્ષ આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો. આ ઉપરાંત અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ આપના ટીવી સ્ક્રીનની અંદર દેખાતા હશે અને સાથે સાથે અપક્ષ અન્ય ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ દ્રશ્યની અંદર છે. તે બંને અપક્ષ ધારાસભ્ય છે, પરંતુ ધવલસિંહ ઝાલા હાલ રાજીનામું નથી આપવાના. માત્ર ને માત્ર વાઘોડિયાના ધારાસભ્ય, અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે છે તે રાજીનામું અત્યારે આપી રહ્યા છે. અગાઉથી એ પ્રકારનું નક્કી હતું કે તેઓ પોતાનું રાજીનામું આપશે, પેટા ચૂંટણી લડશે ભાજપના પક્ષના ઉમેદવાર તરીકે અને ત્યારબાદ તેઓ વિધિવત રીતે પાર્ટીના એક ઉમેદવાર તરીકે પેટા ચૂંટણી જે છે તે લડવાના છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા મૂળતઃ પહેલા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, પરંતુ મધુર શ્રીવાસ્તવને ટિકિટ આપવાના કારણે તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે વાઘોડિયા બેઠક પરથી તેમને ઉમેદવારી કરી હતી ને ત્યારબાદ વિધાનસભા ઇલેક્શનની અંદર વાઘોડિયા બેઠકથી તેઓ જીતીને પણ આવ્યા. આ જીત બાદ પક્ષ તરફથી તેમને એ પ્રકારની સૂચનાઓ, જે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી છે તે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પક્ષે તમામ ત્રણે ત્રણ અપક્ષ ધારાસભ્યો છે તેમને એ પ્રકારની સૂચના આપી છે કે આપ અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટી પક્ષના ઉમેદવાર તરીકે પેટા ચૂંટણી લડો, પાર્ટીના જે મેન્ડેટ છે તેની આધારે ચૂંટણી લડો અને તેના આધારે જ હાલ અપક્ષ ધારાસભ્ય તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપતા હોય તે પ્રકારના દ્રશ્યો આપને ટીવી સ્ક્રીનની અંદર આપ જોઈ રહ્યા છો. ગુજરાત વિધાનસભાની 182 બેઠક પૈકી હવે માત્ર 178 બેઠક જે છે તે જ હાલ હયાત સ્થિતિમાં છે. 4 બેઠક જે છે તે ખાલી પડી છે, જેમાં એક બેઠક ભૂપત ભાયાણી કે જેમને પહેલા રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસના 2 ધારાસભ્યો પણ અગાઉ રાજીનામું આપી ચૂક્યા છે, જેમાં એક બેઠક સીજે ચાવડાની, બીજી અન્ય બેઠક ચિરાગ પટેલની અને હવે આ ત્રીજી અપક્ષ, ચોથી અપક્ષ ઉમેદવાર ધારાસભ્ય તરીકે ચોથા ધારાસભ્ય આજ રાજીનામું આપી રહ્યા છે, જેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે વાઘોડિયાના ધારાસભ્ય છે તેનો સમાવેશ થાય છે. એટલે કે 182 બેઠકમાંથી 4 જેટલા ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે. 4 બેઠક હાલ ગુજરાત વિધાનસભાની ખાલી પડી છે, જેમાં સંભવિત રીતે લોકસભા ઇલેક્શન સાથે પેટા ચૂંટણી જે છે તે યોજાશે. આ પેટા ચૂંટણીમાં જે પણ ધારાસભ્યોએ રાજીનામું આપ્યું છે તે પૈકીના કેટલાક ધારાસભ્યોને ચૂંટણી લડાવાશે તે પ્રકારના કમિટમેન્ટ સાથે તેમને રાજીનામું આપ્યું છે, તે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી જે છે તે મળી છે. એક પ્રકારનો ઇતિહાસ વિધાનસભાનો પણ રહ્યો છે કે તે હંમેશાથી જ પૂર્ણ નથી રહી. કોઈક ને કોઈક પરિસ્થિતિની અંદર ગુજરાત વિધાનસભાની 182 બેઠકો કોઈને કોઈ સ્થિતિની અંદર ખંડિત થતી રહી છે. વિધાનસભા હંમેશાથી જ ખંડિત રહી છે અને આ ટ્રેક રેકોર્ડ જે છે તે આ વર્ષે આ વખતે પણ જોવા મળ્યો છે કે જેમાં 4 બેઠકો ખાલી પડી છે, 4 ધારાસભ્યોએ રાજીનામું આપ્યું છે અને જે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી છે તે પ્રકારે આગામી દિવસોની અંદર અપક્ષના બાકીના 2 ધારાસભ્યો માવજીભાઈ દેસાઈ અને ધવલસિંહ ઝાલા પણ રાજીનામું આપશે અને પેટા ચૂંટણી જે છે તે તેઓ પાર્ટીના મેન્ડેટ સાથે એટલે કે ભાજપના ઉમેદવાર તરીકે તેઓ ચૂંટણી લડશે તે પ્રકારની માહિતી મળી રહી છે. શંકરભાઈ ચૌધરી કંઈક બોલી રહ્યા છે, તેમને સીધા જ સાંભળીશું.
તો 182 ધારાસભ્યવાળી વિધાનસભામાં 3 ધારાસભ્યોના રાજીનામા બાદ આજે વધુ એક રાજીનામું પડ્યું છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી દીધું છે. સૂત્રોના મતે અપક્ષ તરીકે ચૂંટણી જીતનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. વિધાનસભાની ચૂંટણી જીત્યાના તુરંત બાદ તેઓ દ્વારા આ જાણકારી આપવામાં આવી છે. તેઓ દ્વારા શંકર ચૌધરીને આ રાજીનામું સોંપવામાં આવ્યું છે અને તેઓ ટૂંક સમયમાં ભાજપમાં જોડાશે તેવી પણ જાહેરાત કરી દેવામાં આવી છે. રાજ્યમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું ધર્યું છે. તો સાથે ધર્મેન્દ્રસિંહ રાજીનામું આપ્યા બાદ 178 જે ધર્મેન્દ્રસિંહના રાજીનામાની જે ખાલી પડેલી વાઘોડિયા બેઠકની જે જગ્યા હતી તેમાં વિસાવદર, ખંભાત અને વિજાપુરની જેમ જ લોકસભાની સાથે આ ચૂંટણી ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપની ટિકિટ પર પેટા ચૂંટણી લડશે તે પણ હવે નિશ્ચિત થઈ ગયું છે. તો તેઓ દ્વારા આજે આ જાહેરાત કરવામાં આવી છે. ભાજપમાં જોડાશે તેવી પણ જાહેરાત તેઓ દ્વારા કરી દેવામાં આવી છે. તો ધર્મેન્દ્રસિંહનું
માન્ય ધારાસભ્ય શ્રી વાઘેલા MLA, જેમણે પોતાની સ્વેચ્છાએ આજે ગુજરાત વિધાનસભાના સભ્ય તરીકેથી રાજીનામું આપ્યું છે અને 12:39 તેઓ શ્રીએ મને રાજીનામું આપ્યું છે. મેં તેમને પૂછ્યું કે આપું છું અને સ્વીકાર કરું.
તો રાજીનામા આપ્યા બાદ થોડા જ દિવસમાં તેઓ ભાજપમાં જોડાશે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સરકારને ટેકો પણ જાહેર કર્યો છે. તેઓ ભાજપમાં જોડાશે તેવું તેઓ દ્વારા જાહેરાત પણ કરી દેવામાં આવી છે. વાઘોડિયામાં મજબૂત પકડ ધરાવનારા ધર્મેન્દ્રસિંહે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને હરાવીને જીત મેળવી હતી. બાદમાં તેઓએ ભાજપને સમર્થન આપ્યું હતું અને આજે તેઓ દ્વારા રાજીનામું શંકર ચૌધરીને ધરી દેવામાં આવ્યું છે અને તેઓ ભાજપમાં જોડાશે તેવી જાહેરાત પણ તેઓ દ્વારા કરવામાં આવી છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. રાજીનામું આપ્યા બાદ થોડા જ દિવસમાં તેઓ ભાજપમાં જોડાશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે. તો ધર્મેન્દ્રસિંહ પહેલેથી સરકારને ટેકો જાહેર કર્યો હતો. વાઘોડિયામાં મજબૂત પકડ ધરાવનારા ધર્મેન્દ્રસિંહે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોને હરાવીને જીત મેળવી હતી અને ત્યારબાદ તેઓ દ્વારા ભાજપને સમર્થન આપવામાં આવ્યું હતું અને જે બાદ આજે તેઓ દ્વારા રાજીનામું ધરી દેવામાં આવ્યું છે. શંકર ચૌધરીને તેઓએ રાજીનામું આપ્યું છે અને ભાજપમાં તેઓ જોડાશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે.
તો મારા મતદારોને પૂછીને જ ભાજપમાં જોડાયો છું તેવું તેઓ દ્વારા નિવેદન પણ કરવામાં આવ્યું છે. રાજીનામું આપ્યા બાદ થોડા દિવસમાં તેઓ ભાજપમાં જોડાશે. વિધાનસભાની ચૂંટણી જીત્યાના તુરંત બાદ ધર્મેન્દ્રસિંહે સરકારને સમર્થન જાહેર કર્યું હતું, ત્યારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાશે, હવે તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. તો ધર્મેન્દ્રસિંહનું રાજીનામું અપાયા બાદ રાજ્ય વિધાનસભાનું સંખ્યાબળ ઘટીને હવે 178નું થઈ જશે. ધર્મેન્દ્રસિંહના રાજીનામાથી ખાલી પડેલી વાઘોડિયા બેઠકની પેટા ચૂંટણી વિસાવદર, ખંભાત અને વિજાપુરની જેમ જ લોકસભાની સાથે હવે યોજાશે. તો ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપની ટિકિટ પર પેટા ચૂંટણી લડશે તે પણ હવે નિશ્ચિત મનાઈ રહ્યું છે. તો તેઓ દ્વારા આજે રાજીનામું ધરવામાં આવ્યું છે. તો ટૂંક સમયમાં તેઓ ભાજપમાં જોડાશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના વધુ એક ધારાસભ્યે રાજીનામું ધર્યું છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આ રાજીનામું ધરવામાં આવ્યું છે. શંકર ચૌધરીને તેઓ એ રાજીનામું આપ્યું છે. તેઓ દ્વારા રાજીનામું સ્વીકારવામાં આવ્યું. તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપ્યું અને તેમને સ્વીકાર્યું. તો તેઓ દ્વારા ટૂંક સમયમાં ભાજપમાં જોડાશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો આ સાથે અનેક લોકોએ રાજીનામા આપ્યા હતા અને આજે તેઓ દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું છે. વિધાનસભાની ચૂંટણી જીત્યાના તુરંત બાદ તેઓ દ્વારા ભાજપને સમર્થન આપવામાં આવ્યું હતું અને ત્યારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાશે, હવે તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. તો રાજ્ય વિધાનસભાનું સંખ્યાબળ હવે ઘટીને 178 થઈ જશે. તેમના રાજીનામા પડ્યા બાદ વિધાનસભાનું જે સંખ્યાબળ છે તેની સંખ્યા હવે 178 થઈ જશે. તો ધર્મેન્દ્રસિંહના રાજીનામાથી ખાલી પડેલી વાઘોડિયા બેઠકની પેટા ચૂંટણી વિસાવદર, ખંભાત અને વિજાપુરની જેમ હવે લોકસભાની સાથે યોજાશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપની ટિકિટ પર હવે પેટા ચૂંટણી લડશે તે હવે નિશ્ચિત મનાઈ રહ્યું છે. 182 ધારાસભ્યવાળી વિધાનસભામાં 3 ધારાસભ્યોના રાજીનામા બાદ વધુ એક ધારાસભ્યનું રાજીનામું પડ્યું છે. ભૂપત ભાયાણી, ચિરાગ પટેલ અને સીજે ચાવડા બાદ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ રાજીનામું ધરી દીધું છે. તેઓએ શંકર ચૌધરીને રાજીનામું સોંપ્યું છે અને તેઓ દ્વારા આ રાજીનામું સ્વીકારવામાં આવ્યું છે. ટૂંક સમયમાં તેઓ ભાજપમાં જોડાશે તેવી પણ જાહેરાત કરી દેવામાં આવી છે. તો વિધાનસભાની ચૂંટણી જીત્યા બાદ તુરંત બાદ તેઓએ સરકારને સમર્થન આપ્યું હતું ને ત્યારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાશે, હવે તે સમાચાર નિશ્ચિત થઈ ચૂક્યા છે. તો રાજ્ય વિધાનસભાનું સંખ્યાબળ પણ હવે ઘટી ચૂક્યું છે, 178 થઈ ગયું છે. અને વાઘોડિયાની પેટા ચૂંટણી વિસાવદર, ખંભાત અને વિજાપુરની જેમ હવે લોકસભાની સાથે યોજાશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપની ટિકિટ પર પેટા ચૂંટણી લડશે તે હવે નિશ્ચિત થઈ ચૂક્યું છે. તેઓ દ્વારા આજે રાજીનામું ધરવામાં આવ્યું છે. રાજ્યમાં વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કહી શકાય.
તો શંકર ચૌધરીને તેઓએ રાજીનામું સોંપ્યું છે. આ પહેલા મંગળવારે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય કાર્યક્રમમાં વાઘેલા નજરે પડ્યા હતા. તો કોંગ્રેસના ધારાસભ્યને લઈને છેલ્લા કેટલાક દિવસથી અટકળો લગાવાઈ રહી હતી અને આજે એક બાદ એક રાજીનામા પડતા ત્યારે આજે તેઓ દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું છે. શંકર ચૌધરીને તેઓએ રાજીનામું આપ્યું છે. તો કેટલાક સમયથી આવી અટકળો લગાવાઈ રહી હતી, જેનો આજે અંત આવ્યો છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ શંકર ચૌધરીને રાજીનામું સોંપ્યું છે. ધારાસભ્ય પદેથી તેઓએ રાજીનામું આપી દીધું છે અને હવે ટૂંક સમયમાં તેઓ ભાજપમાં જોડાશે તેવી જાહેરાત પણ તેઓ દ્વારા કરવામાં આવી છે. તો રાજ્યમાં વધુ એક ધારાસભ્ય દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. 182
બાબુ, ચાલુ કરજો બધા.
વાઘેલાએ રાજીનામું આપ્યું છે.
ત્યારે આપની અંગત લાગણી શું છે આજની?
બસ, મારી અંગત લાગણી એટલી છે કે આપણા